રખડતા ઢોરોને લઈને જે કાયદો બનાવવામાં આવ્યો છે તેને મોકૂફ રાખીને આગામી સત્રમાં રદ કરવામાં આવશે તેવી આશા ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષે સી આર પાટીલે સુરતમાં વ્યક્ત કરી છે. પાટીલે જ વધુમાં જણાવ્યું હતું કે ગાય રાખવા માટે લાયસન્સ લેવું પડે તે યોગ્ય નથી. મોટો દંડ ફટકારવામાં આવે અથવા તો જેલમાં નાખી દેવામાં આવે તે પણ નિર્ણય યોગ્ય નથી વગેરે તેમણે આજે જણાવ્યું છે. ભૂપેન્દ્ર પટેલની સરકાર આવ્યા બાદ અનેક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયા છે, જેમાં રખડતા ઢોરોને લઈને નવો કાયદો અમલમાં આવતા જ રાજ્યભરના પશુપાલકો દ્વારા તેનો ઘોર વિરોધ નોંધાવ્યો હતો. શરૂઆતમાં રખડતા ઢોરના મુદ્દાને લઈને સી આર પાટીલ વારંવાર નિવેદનો આપી રહ્યા હતા. રખડતા ઢોરોનો ત્રાસ ઓછો થાય તેના માટે વ્યવસ્થા ઊભી કરવા માટે પણ તેઓ સતત માંગણી કરી રહ્યા હતા, પરંતુ રાજ્ય સરકાર દ્વારા જે પ્રકારનો કાયદો ઘડાયો છે તેના કારણે નવા અનેક પ્રશ્નો ઊભા થઈ ગયા છે. સુરતના એક કાર્યક્રમમાં હાજરી આપતા સી આર પાટીલે જણાવ્યું કે રખડતા ઢોરને લઈને જે કાયદો બનાવવામાં આવ્યો છે તેમાં ફેરવિચારણા કરવા માટે મુખ્યમંત્રી સાથે ચર્ચા કરવામાં આવી છે. આગામી વિધાનસભા સત્રમાં નવા કાયદાને રદ કરવામાં આવે તે પ્રકારની મારી લાગણી છે. કાયદો અમલમાં આવશે એની સાથે જ મુશ્કેલીઓ પણ આવી શકે છે. તમામ બાબતોનું ધ્યાન મુખ્યમંત્રીએ દોરવામાં આવ્યું છે.
આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સરકાર બન્યા પછી પહેલા દિવસથી એક નિર્ણય કરવામાં આવ્યો હતો કે શહેરોમાં રખડતા ઢોરોને કારણે જે કેટલાક અકસ્માત થાય છે, જેને આપણે ગૌમાતા તરીકે પૂજીએ છીએ, એવી ગૌમાતાઓ શહેરમાં રખડતી વખતે જે પ્લાસ્ટિકની કોથળીઓ આરોગે છે એનાથી એમને મૃત્યુ પણ થાય છે. તો રખડતા ઢોરોનો ત્રાસ પણ દૂર થાય અને જે ગૌમાતા પ્લાસ્ટિક ખાય એના કારણે એમનું મૃત્યુ થાય, એમાંથી પણ એને બહાર લાવવા માટે મહાનગરપાલિકાના જે કાયદાઓ છે એ પૂરતા છે, એના આધારે પગલાં પણ લેવાયા છે અને આવા જે ઢોરો છે એમને પાંજરાપોળમાં મોકલી આપવામાં આવ્યા છે. અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં એમણે બજેટમાં આવા પાંજરાપોળમાં રહેલા ઢોરો માટે પણ ત્રીસ રૂપિયા, ગાય હોય તો પણ કે કોઈ પણ ઢોર તો ત્રીસ રૂપિયા આપવાનો નિર્ણય કર્યો છે. ગૌશાળા માટે પણ રોજના એક ગાય માટે ત્રીસ રૂપિયા આપવાનો નિર્ણય કર્યો છે. અને જે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના જે ગામડાઓમાં જે ખૂટિયાઓનો ત્રાસ છે એના માટે પણ કોઈ એનજીઓ, કોઈ વ્યક્તિ પોતે એને રાખવા માંગતો હોય એના માટે સરકાર તરફથી જગ્યા ફાળવવામાં આવે, એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે પણ પૈસા આપવાનો નિર્ણય થયો છે અને એમને પર ખૂટિયા રોજના ચાલીસ રૂપિયા આપવાનો પણ નિર્ણય કર્યો છે. પરંતુ આપણા ગુજરાતની અંદર તો ઘરે ઘરે ગાય છે અને દૂધની ક્રાંતિ, જે સફેદ ક્રાંતિની વાત કરીએ છીએ, કદાચ ઉત્તર ગુજરાતમાં અને ગુજરાતમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન છે ને એના કારણે ખૂબ મોટા લોકોને રોજીરોટી મળે છે.
તો જે કાયદામાં દરેક ગામડામાં પણ રહેતા કોઈપણ વ્યક્તિને જો ગાય રાખે અને લાયસન્સ લેવું પડે એ યોગ્ય નથી. એને કદાચ કોઈ ગાય રોડ પર આવી જાય એના માટે એને જેલ કે દંડની મોટી જોગવાઈ કરવામાં એ પણ યોગ્ય નથી. અને એના માટે રબારી સમાજના બધા મને આગેવાનો મળ્યા હતા, એમના સંતો પણ મળ્યા હતા અને મેં આદરણીય મુખ્યમંત્રીશ્રીને પણ કહ્યું છે કે આમાં ફેર વિચારણા કરવી જોઈએ અને આ કાયદો રદ કરવો જોઈએ. મને લાગે છે કે આદરણીય મુખ્યમંત્રીએ મને પણ ખૂબ પોઝિટિવ જવાબ આપ્યો હતો અને એમણે કહ્યું કે જો આ પ્રકારની બધાની લાગણી હોય તો ચોક્કસપણે આ પર ફેર વિચારણા કરીશું.
રાજ્ય સરકાર દ્વારા જે બજેટ રજૂ કરાયું હતું તેમાં રખડતા ઢોરો માટે યોગ્ય વ્યવસ્થા થાય તે માટેનું ફંડ ફાળવાયું હતું. રખડતા ઢોરોને પાંજરાપોળમાં મૂકવા માટે યોગ્ય વ્યવસ્થા થાય તે હેતુથી ગાય દીઠ રૂપિયા ચાલીસ આપવાની જાહેરાત કરાઈ હતી. રખડતા ઢોરોને કોઈ એનજીઓ કે પછી અન્ય સંસ્થા રાખે તો તેના માટે પણ સરકાર દ્વારા ઘણી મદદ કરવા માટેની વાત કરાઈ હતી. પરંતુ એ સિવાયના કાયદાની અંદર જે કેટલીક જોગવાઈઓ કરાઈ છે તેને લઈને ભૂપેન્દ્ર પટેલની સરકારને ભારે વિરોધ સહન કરવો પડ્યો છે. અને આગામી વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટી કોઈપણ પ્રકારના વિવાદમાં આવવા માંગતી નથી. કોંગ્રેસ દ્વારા પણ નવા રખડતા ઢોરને લઈને બનાવેલા કાયદાનો વિરોધ કરાયો હતો. સરકારને ઘેરવા માટે કોંગ્રેસે પણ ખૂબ પ્રયાસ કર્યા હતા. ગુજરાતમાં મોટી સંખ્યામાં લોકો પશુપાલન સાથે જોડાયેલા છે, માટે દરેક ગાય માટે લાયસન્સ લેવું તે યોગ્ય નથી. તેમજ રખડતા ઢોરના માલિકોને મોટો દંડ ફટકારવો પણ યોગ્ય નથી અને તેમને જેલમાં ધકેલી દેવા પણ ન્યાયમાં સંગત નથી વગેરે તેને જણાવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.